ભુજ તાલુકાના બુરકલ ગામથી હાજીપીર સુધી રોડ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે. ભુજ તાલુકાના બુરકલ ગામથી હાજીપીર સુધી રોડ રસ્તાની હાલત અતિ ખરાબ હોવાથી બુરકલ ગામના માજી સરપંચ તેમજ હાજીપીર મેળાના યાત્રિકોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે રોડ રસ્તા મંજૂર થયેલ છે, છતાં પણ કામ ચાલુ ન કરાતા રોષ જોવા મળી રહ્યો છે. સરકાર વિકાસની મોટી મોટી જાહેરાતો કરતા હોય છે, પરંતુ અહીં તો જેમનું તેમ જ છે.
અલ્તાફભાઈ પિંજારા.
અલ્તાફભાઈ પિંજા, જામનગરથી. રસ્તો બહુ ખરાબ છે.
શું કહેશો રસ્તાના બારામાં?
રસ્તા બરાબર એમ તો સમજે કે અહીંયા અવાય જ નહીં એવો થાય છે.
આ રસ્તો બહુ ખરાબ છે, રસ્તાનો કંઈક કરો તમે, કારણ કે પાણાના હિસાબે ગાડીઓ પંચર પડે છે ને બહુ હેરાન થઈ ગયા અમે.
કેટલો સમય ટાઈમ લાગે તમને? કેટલા કલાક લાગે નખત્રાણા અહીંયા સુધી?
અહીંયા નકર 5 કલાક લાગ્યા.
નખત્રાણા એમને 5 કલાક થઈ એમને અહીંયા પહોંચતા, 4.5 કલાક થઈ ગયા. રસ્તો એવો ખરાબ છે.
અમને અહીંયા આ ગામ કયો છે એ તો મને આ સર્કલ ગામ છે ગુણકર, ઓછામાં ઓછા 5.5 6 કલાક થઈ જાય એવો રસ્તો ખરાબ છે. આમાં કોઈ બાઈ માણસ કોઈ બીમાર હોય તો રસ્તામાં જ કોઈ ફેલ પડી જાય, બાઈ હોય કોઈ ડિલિવરીવાળી હોય તો કોઈ રસ્તામાં ડિલિવરી થઈ જાય, બરાબર છે. એવો રસ્તો ખરાબ છે. 4 વર્ષથી અમે આવીએ છીએ, પણ 4 વર્ષમાં કોઈ રસ્તો બન્યો નથી.
શું કહેશો તંત્રને?
તંત્રને શું કહે હવે?
સરકાર તો વિકાસની વાતો કરે છે કે
વિકાસ મોટી મોટી કરી જાય છે, આ બામલી દેખાઈ જાય છે, પછી આપણા ચડ્યું જ પહેરાવે છે, પાટલું તો પહેરાવી નથી. કે ખોટી વાત છે મારી?
મારું નામ સૈયા ઉમર, ગામ બુરકુલ, તાલુકો ભુજ. હે અમારો હમણાં હું માજી સરપંચ છું, સમજે ને? આગળ 2017માં સરપંચ હતો, તાણે આ રોડ બન્યો હતો, આ મેટલ કર્યો હતો. આના 95 લાખ મંજૂર છે, હજી ડામર થતો નથી. અને બુરકુલથી હાજીપીરના 4 કરોડ મંજૂર છે, એને પાછે 6-7 વર્ષ થયા છે, એમાં કાંઈ રસ્તા નથી બનતા. અને હાજીપીરની નજીક 1 કિલોમીટર પાપડી મોટી આવે છે, 20-25 ઊની આવે છે, એમાં એક અમારો છોકરો હાજીપીનું મજાર બુડી ગયો, નથી નીકળ્યો, બીજે રાડે હાથ વર્યો ઘણી. પણ સરકારે એમાં બોકસ પોલ્યા કે બીજો કાંઈ નથી કરી. હજી કેટલા છે આ ટાઈમ થયો છે કે પૈસા મંજૂર છે, હજી રોડી રસ્તા બનાવતા નથી. બાકી ખોટો ખોટો બહાના હાલે છે. અને બીજો અમારી ધર્મથી જગ્યા છે હાજીપીર, એના રસ્તા તમે જુઓ તો બુરકુલ હાજીપીરથી ઢોરા સુધી કાંઈ નથી. અને બીજો અને કંપનીઓની જે ગાડીઓ ચાલે છે નિમકની, એના જે વિકાસ નથી થયો અમારો, ઠીક છે લોકોનો વિકાસ થયો છે, બનીનું નાશ થશે કે નહીં. જે હાજીપીરથી દેશપુર ગોત્રી સુધી જે ઢીગલા પડ્યા છે નિમકના, એ બધું આ બન્નીમાં આવશે. બન્નીમાં લોકોને 2, 4, 5 વર્ષમાં હેજત કરવી પડશે અને સમજી લે દુષ્કાળ જેવો પરિસ્થિતિ આવી જશે કે નહીં. આ જમીનમાં સેલાપ આવી જશે, મીઠું આવી જશે અને તળાવ બધા ખારા થઈ ગયા છે, પાણી ખારા થઈ ગયા છે, એ પરિસ્થિતિ અમારી છે ખરી.
શું તંત્રને શું કહેવા માંગશો?
તરત ઘણું અમે રડ્યું કર્યું છે, કોઈ ધ્યાન નથી રહેતો. આજે હાજીપીરથી દેસર સુધી નિમક પડે છે, એનું કેટલું અરજી કર્યું છે, કોઈ નિમક નથી ઉપાડતો, ઢગલા નિમકના પડ્યા છે, રોડ્યું નથી બનતું ઘણી. અને કોઈ કે વિકાસનું કામ છે કે વિકાસનું તો નામ નથી, બાકી વિનાશ છે ઘણી અમારા પાસે ઘણી. આ હાજીપીર કેવી ધર્મની જગ્યા છે, જેમાં હમણાં મેળામાં કેટલા લોકો આવ્યા છે, આ રસ્તામાં એવા દુઃખી થયા છે કે માણસને કોઈ હિન્દુ મુસલમાનને આવતો જ નથી, એવી પરિસ્થિતિ છે ઘણી.
તો શું કહેશો હવે?
તો એ રોડું બને ખણી, રસ્તા બને ખણી, અને બીજો જે નિમક છણે છે હાજીપીરથી દેસરપુર સુધી, એનું સરકાર કાળજી રાખે એટલે બની 10 વર્ષમાં બરબાદ થઈ જશે.